આગામી લોકસભાની ચૂંટણીમાં મતદારો મોટી સંખ્યામાં મતદાન કરે અને લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે Bharuch જિલ્લાની આમોદ મિશ્ર શાળા નંબર બે દ્વારા રન ફોર વોટ rally નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકોએ મતદાન જાગૃતિ અંગેના વિવિધ સૂત્રોચ્ચાર લખેલા પ્લેકાર્ડ બતાવી મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી. આમોદ મિશ્ર શાળા બેથી શાળાના બાળકો સાથે શિક્ષકો આમોદના ચાર રસ્તા, મચ્છી માર્કેટ, દરબાર રોડ, હિંમતપુરા, તિલક મેદાન સહિત મુખ્ય બજારમાં rally કાઢી હતી. આગામી તારીખ સાતમી મેના રોજ Gujarat માં લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું હોય ત્યારે લોકો વધુમાં વધુ મતદાન કરે અને લોકોમાં જાગૃતિ આવે તે માટે rally નું આયોજન કરવામાં આવ્યું હતું.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના નિમિત્તે આપણે ઘરે ઘરે બધે જ અમે rally કાઢી અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ બધા જ ફરજિયાતપણે મતદાન કરવા જાય. મતદાન ફરજિયાત છે. બધા જ લોકો બૂથ ઉપર જઈ પોતાનું કાપલી રસીદ બતાવી અને ફરજિયાત મતદાન કરે એ બધાને અમે આ બાળકો દ્વારા અપીલ કરી. જાગૃતિ આવે લોકોમાં કે ભાઈ દરેકે દરેક સો સો ટકા સંપૂર્ણ મતદાન થાય આપણા આટલા એરિયામાં, એટલા માટે અમે અહીંયા ખાસ આ જે આપણું તિલક મેદાન બજાર છે, ત્યાં શાક માર્કેટ એરિયા છે, ત્યાં ભરચક જે પબ્લિકનો માહોલ છે, એવા માહોલની અંદર અમે આ જાગૃતિ માટે ખાસ કરીને લોકસભા જે ચૂંટણી છે એને અંતર્ગત બે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં એને અંતર્ગત જે મતદાન ફરજિયાત કરવું એવી સૂચનાઓ અર્થે અહીંયા આવેલા છીએ.